ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગમાં. ડાયરેક્ટ મેળામાં બ્લોગ ચાલુ કર્યો છે અને હું ને મારા ભાઈબંધ ત્રણે આયા છે બ્લોગમાં. હવે તમને હને આ ગરદીમાં આને કઈ કરવું નથી, એટલે આગળ જઈને તમને કહું બધું. છેલ્લો દિવસ છે, જો ગરદી કેટલી તમારે, જો ટ્રાફિક જ એટલું આ છેલ્લો દિવસ છે. જો મિત્રો, ટોપી વાળો ભાઈબંધ ભેગો થઈ ગયો. આ ટોપી, આ ટોપી, જો થઈ ગયો ભેગો. ગોતો ગોતો ગોતો, ટાવર નતો હતો, ટેક્સ્ટ મેસેજ કરીને ભેગો કર્યો. મિત્રો, છેલ્લો દિવસે પણ મેળામાં ભાર મજા આવે હો. આને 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 ભૂખ લાગી, આને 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 ગોળો રસગોલો ખાવો છે, રસગોલો.
ભૂખ લાગી છે. ભૂખની બારે
તાર ખાવું કે શું ખાવું?
ના ના.
મિત્રો, બાર વાગી ગયા છે, ભૂખ લાગી છે બહુ મસ્ત મજાની. અને જો મેળો મેળો મિત્રો, આવો તડકો હોય અને તમે થમ્સઅપ ન પીવું પડે જ નહીં. આમ જો આ પીવે જો જો તો કેવી પીવે. આવો તડકો હોય ને તમે આ થમ્સઅપ પીવું ને પડે જ નહીં મિત્રો.
ખોટી વાત, હું મેંગો પીવું.
આ મેંગો પીવે, એમાં નાચી અલગ એટલે
હું મેંગો પીવું. ભડવો હે.
ભળવો ને એટલે.
આજ પાણીની મદદ કર, ખોડિયાલ તારી મદદ કરે, તારી મનોકામના પૂરી. પાણી પવરા પૈસા.
મિત્રો, ઓલા ત્રણે હને મેળામાં હે અને હું હને મેળામાંથી બહાર વી આવ્યો બાઇક લઈને. અને જો મિત્રો, પબ્લિક કેટલું જાય આમ જો, કેટલું પબ્લિક જાય જો. પબ્લિક હજી હાલ્યું આવે જ છે. મેળો પૂરો થઈ ગયો છે. કેટલા વાગ્યા ખબર? એક દોઢ વાગ્યો છે. દોઢ વાગ્યા મેળો પૂરો થઈ ગયો છે. બધા હવે પરત ફરે. આમ જો કેટલું પબ્લિક આમ જો જો એટલે બ્લર થઈ ગયું કા? હા, આવી ગયું. જો કેટલું પબ્લિક જાય છે. ઓલા ત્રણ વાય આવે છે ને વેટ રહું, પછી હાલે જાય એ ઘર બાજુ. મિત્રો, થાનમાં પગી ગયા છે અને હાલો જો પ્રોફેશનલ પાણીપુરી ખાવા. કેવી રીતે પ્રોફેશનલ? ઓલી ડીશ હાથમાં રાખી અને આમ જો આ બે આ બે એ હા જાય ખાઈ છે ને પાણીપુરી કા ખાઈ છે? હે ખાવી જો આ રીતે આ ખાય આપણે એ રીતે ખાવાની. પ્રોફેશનલ તો ન કહેવાય પણ હાલે. મેળામાં થાકી રહ્યા મિત્રો રખડી રખડી. છેલ્લો મેળો હતો, છેલ્લો દિવસ હતો. છેલ્લો મેળો નતો પણ છેલ્લો દિવસ હતો. ગરદી એટલે ગરદી છેલ્લા દિવસે. મિત્રો, ફાઇનલી વી આયા હે ઘરે મેળામાંથી. અને જો હાથમાં હું ચાલી લીધું, જો સ્ટેરિંગ. વાડીએ જાય નીલ લેવા, નીલ લેવા. કાલે હાથા મને કાલ તો નીલ વટાઈ નહીં, એટલે બે દીની નીલ લેવા જાય હું ભાઈ બંધ જો સ્ટોક કરી લે, સ્ટોક કરી લે થોડાક. દાંતરું હાથમાં ચાલી લીધું. જો લો ભાઈ બેન વાઢવા માંડ્યો. હાલો કાંઈ કાંઈ વાટી નાખી, ઘર બાજુ હાલ્યા જાય. ગરમી બહુ થાય છે. મેળામાંથી આયા, આવું જ કરવાનું. મેળામાંથી આયા ને ત્યાં આમ જો ચાર વાટો આવી જાય આમ જો તમે. હે ભાઈ બેન, આપણામાંથી ક્યાં જ નવરા થાય છે?
આનું નામ જ જિંદગી છે કાકા.
જાર વાટતા વાટતા હને મને કંઈક જીરો આમ જોતા આનું શું કહેવાય જોતા. હા, ખાવાનું વસ્તુ કાંઈક આનું શું કહેવાય? ખાવાની એવી મજા આવે યાર, યાર વાત પૂછો.
આ શું કોઈ મિત્રો કમેન્ટ કરજો ને એક જરાક. હા, ફોલ બાકાજી કે ફોલ બાકાજી કી જો કેટલી ચાર વાટ લીધી આમ જો.
પૂરે પૂરા કા.
પૂરેપૂરા આમ જો, આમ જો હજી વાઢવાની ચાલુ જ છે. ચાર વાર લીધી છે જો, ખડકી હોતર નાખી છે અને હવે જવાનું છે ઘરે. ઘરે અમારી હોતર લેવા જવાની છે ને. આ ટાયર કેટલા ગોતી ગયા જો, જો ચાર બધા સ્લેબ ચાલુ કરીને હવે લે જાય ઘરે. મિત્રો જો મેળામાંથી હને ઘોડો લાવ્યા હતા અમારા નક્ષ જો, આમ જો તો હો કર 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 જો તો આપ બે જોયે તણે જો કેવા ઘીસકા ખાય એમ જો ટાણા ના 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 ના.
ઘોડામાં ગીત વાગે.
ખબર કેટલી દાંત કાઢે આમ જો તો. અને ઓલી બોખી.